બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બેનો સત્સંગની સાવરણી બાંધજો રે. બેનો સત્સંગની સાવરણી બાંધજો રે. એમાં ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. એમાં ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. પેલે ખૂણે તે માયાને મોહ છે રે. પેલે ખૂણે તે માયાને મોહ છે રે. તમે માયાને દૂર કરી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે માયાને દૂર કરી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. બીજા ખૂણે તે જાળને જંજાળ છે રે. બીજા ખૂણે તે જાળને જંજાળ છે રે. તમે જાળ જંજાળ કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે જાળ જંજાળ કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. ત્રીજે ખૂણે તે આંખના ઝેર છે રે. ત્રીજે ખૂણે તે આંખના ઝેર છે રે. તમે આંખોના ઝેર કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે આંખોના ઝેર કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. ચોથે ખૂણે તે કાળને ક્રોધ છે રે. ચોથા ખૂણે તે કાળને ક્રોધ છે રે. તમે કાળને ક્રોધ કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમે કાળને ક્રોધ કાઢી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે.
જે ઘરમાં મા બાપના માન નથી રે, જે ઘરમાં મા બાપના માન નથી રે, તે ઘર નહીં શમશાન છે રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તે ઘર નહીં શમશાન છે રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. જે ઘરમાં મા બાપના માન છે રે, જે ઘરમાં મા બાપના માન છે રે, તે ઘર નહીં મંદિર છે રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તે ઘર નહીં મંદિર છે રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. જેના ઘરમાં રામાયણ ભાગવત છે રે, જેના ઘરમાં રામાયણ ભાગવત છે રે, તે ઘરમાં નિત્ય સતસંગ છે રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તે ઘરમાં નિત્ય સતસંગ છે રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. જેના ઘરમાં હનુમાનજીનો વાસ છે રે, જેના ઘરમાં હનુમાનજીનો વાસ છે રે, ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. ઝીણી ઝીણી રજવાળી નાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે. તમારા મનના મંદિર ચોખા રાખજો રે.